સુરત શહેર નવી સિવિલ હોસ્પિટલ ખાતે ત્રણ નવી એકસો આઠ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અગાઉ સિવિલ સિવિલ હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ ખરાબ થઈ ગઈ હતી હોસ્પિટલને ત્રણ નવી આપવામાં આવી છે જેનું લોકાર્પણ ગૃહમંત્રી હર્ષ સંઘવી હસ્તે કરવામાં આવ્યું હતું જેમાં સિવિલ હોસ્પિટલના આર એમ ઓ સુપ્રિન્ટેન્ડન્ટ સહિત અન્ય પદ અધિકારીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા સુરત શહેરમાં હાલ પિસ્તાળીસ એમ્બ્યુલન્સ કાર્યરત છે જેમાં આઠ એમ્બ્યુલન્સ રિપ્લેક્સના ભાગ રૂપે આપવામાં આવી અને બીજી જે એમ્બ્યુલન્સ ખંડર હાલતમાં હશે એ પણ રિફ્લેક્સ કરી લેવામાં આવશે કેમેરામેન તુલસીરામ શાહ રશ્મી રાણા વોઇસ ઇન્ડિયા ટીવી અભિષેક ઠાકર પ્રોગ્રામ મેનેજર 108 ઇમરજન્સી સેવા સુરત જિલ્લો આજ કેઆ પ્રોગ્રામ રખખા ગયા તો કонસી જગ્યા પે આજ 108 ઇમરજન્સી સર્વિસીસ મે જો 3 એમ્બ્યુલન્સ જો રિપ્લેસમેન્ટ કે ભાગરૂપ આવી ગઈ હે સુરત મે उसका प्रोग्राम आज सिविल हॉस्पिटल सूरत में रखा गया था इसमें अपने गुजरात के मान्य गृह मंत्री श्री हर्ष भाई संघवी साहब आए थे उनके हाथों से लोकार्पण किया गया है सूरत शहर में 45 एम्बुलेंस से 45 एम्बुलेंस में जिसकी लाइफ खत्म हो गई है या जिसको बदलने की ज़रूरत है उन तीन एम्बुलेंस की जगह पे नई तीन एम्बुलेंस रखी गई है और जैसे जैसे बाकी की जो भी एम्बुलेंस है उनको भी बारी, बारी बारी बदला जाएगा